રાજકોટ મનપાનું મળ્યું જનરલ બોર્ડ,બોર્ડની શરૂઆત થતા પહેલા જ નેતાઓના ચેક કરતા વિરોધના વંટોળો શરૂ થયા છે. નવા વર્ષની શુભ શરૂઆતે રાજકોટ મનપાનું મળ્યું જનરલ બોર્ડ,બોર્ડની શરૂઆત થતા પહેલા જ નેતાઓના ચેક કરતા વિરોધના વંટોળો થયા શરૂ. વિરોધ પક્ષના નેતાને ચેક કરતા કર્યો હતો હંગામો. બોર્ડ દરમિયાન વોર્ડના કોર્પોરેટર દ્વારા વિકાસ કામો અંગે કરવામાં આવી હતી ચર્ચા. વિરોધ પક્ષના નેતાનો વારો નહીં આવતા વસરામ સાગઠિયા દ્વારા બેનરો સાથે કર્યો વિરોધ. વિરોધ કરતા માર્શલ દ્વારા વસરામ સાગઠિયાની ધક્કામુક્કી કરી કરવામાં આવી હકાલપટ્ટી, જે બાદ મનપાના સ્ટેન્ડિંગ ચેરમેને આપી પ્રતિક્રિયા. સંવાદદાતા ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, ન્યૂઝ 9 ગુજરાતી, રાજકોટ.
ગમે એટલું ચેકિંગ કરે, રાજકોટ કોર્પોરેશનના બોર્ડમાં જે થવાનું હશે એ જ થશે, એમાં કોઈનું કાંઈ નહીં ચાલે. અંદર હમણાં આપ પધારો અંદર, હું તો એને જવાબ આપીશ. બધા એક એકના પ્રશ્નો જવાબ પણ માગીશ. કોણ કેટલા કૌભાંડ કરે એનું પણ અંદર બોલવાનું છું. આપ બધા અંદર પધારો. Thank you. આ લોકશાહી છે, લોકશાહીમાં લોકોનું, લોકો દ્વારા લોકોથી ચાલતું તંત્ર લોકશાહી કહેવાય. હકીકતમાં આ લોકો સરમુખત્યારશાહી કરી રહ્યા છે. ભાજપ પોતાની જે ખોટા કૌભાંડો છુપાવવા માટેની જે વાત કરી રહી છે એ અંદર બહાર ઉજાગર થવાની છે.